એ બેરુઆ,
હાલે શું કે?
પણ આપણે વાડીએ ડોબાને પાણી પાવા જાતા હતા તો આ પતંગ વાળો ભેગો થઈ ગયો અને તમે મને પતંગ એટલી લઈ દીધી.
હું બોલું?
ઉ, ઉ, ઉ.
તારા બાપના ખોબા ઉપર લીધા અત્યારમાં 750 રૂપિયા ઠોકી ગયો.
હા, ઈ તો મને ખબર છે.
અને આ ફિરકો ક્યાંનો કેતો તો ઈ?
આ લંડન નો.
લંડન નો?
હા.
<laughs> મેં પેલી ખેલ નામ સાંભળ્યું લંડન નું. લે.
ન હોય.
હા તઈ.
હા, તે હું તમને શું કહું?
હાલે હવે શું કે?
હવે હે ને અહીંયા પતંગ સગાઈ જ નાખવી.
તે ખાવાના જાવું પેલા?
ના, માર ન ખાવું.
નથી ખાવું?
ના.
હા તે કાંઈ વાંધો નહીં, તું સગાય અને હું ફિરકો ચાલુ.
હા, તે આયલો ચાલો.
<laughs> પતંગુ એમ છે પણ ઝપકણી બધી નહીં.
લે, એટલે તેને એક પતંગ ના 15 રૂપિયા ઠોકી ગયો.
હા.
આ બાજુ બી આવો તમે.
કી બાજુ?
આન પા, એટલે ઈન પા મને નડો નહીં, સમજ્યા?
હા, એટલે કઉ છું ઢીલ દીજે પાછી.
એ હા, પણ બાપા હવે ઢીલ દવ જ છું.
હા પા ઢીલ દીજે તું, નકા પાછી શીકડીના પેટની તો છો.
ના હો, હું જરાય શીકણી નથી.
શીકડી જ છો. <laughs> અને આ પંપુડા વાળો મારો દીકરો 250 ઠોકી ગયો.
લે, ઠોકી જાય ને પંપુડું એવું એટલે.
પંપુડું તે આમાં શું આ નકરું રસનું ફીટ કર્યું છે. વગાડું?
વગાડો ને.
લે, આવો અવાજ ક્યાંથી ને આવે હે? લે, આ તો પપુડું હે. લે, આ મુનિયો ની પપુડા આમ જોવા તો લાયા હે. અરે પતાઈ ગયું ફીર કા હે? લાય તો અહીંયા જાઓ.
<laughs> પંપુડું હારું વાગે હોય.
વાગે ખરું જ ને.
અને આ પાછું પેક થઈ ગયું.
પેક તો થઈ જ જાય.
લાવો લાવો, આપણે પતંગ ચગાવી.
લે, શું કહે, હું તમારા હાથ લાવી હાવ અડતા નહીં.
હા તે
લે, આંસકો હું મારો હા, એક પતંગ ગયો અને થોડોક એને દોરો દ્યો, પાછા આપણે મુનિયા કટ્ટા કરી.
ના હો, કાંઈ કટા કરવા નથી મારે. હું
આ મુનિયા કેને એક દે.
એલી દેને બાન બિસારાને એક પતંગ દે અને થોડોક દોરો દે એટલે આપણે કટા ચાલુ થાય.
ના હો, આપણે એવું કાંઈ કરવું નથી. આપણો ને આપણો દોરો ને આપણી ને આપણી પતંગ ને ઈ કટા કરે, એમ કાંઈ થોડુંક હાલે ના તેવી એક પતંગ હું.
એ મુનિયા, તાર બેન કેને એક પતંગ દે.
એ બળી પાલ ઊભા થઈ જાવ. એલી એ દેને એક પતંગ માર બાને.
હવે સાના મુનારી ગયો, નકર પછી મારે વધી જશે. ઈ લાવે ત્યારે મને ઈ કઈ દે હે.
એ બળી, એ આ શીકડીના પેટની છે, આ નહીં દે.
એ શું હે?
આ મારા લગ્ન કરવાના હતા ત્યારે એની માં કેટલી શીકણા વેળા કરતી હતી. માન માન આ અડેશ ને આયા પધારી છે.
ઈ આ એન માં ઉપર ઉતરી હે.
હા તોય શું કરું?
ના બેટા, મારે એવું જોઈએ.
હા પણ લઈ લે, આમાં તમને ગમી.
અડતા ને હો.
લે.
અલી પણ આને એક ધ્યાને
અરે મૂંગા મરો ને મૂંગા. લે તોય પાસે ડોસી કોઈ થાય હે.
આ ભલે આ નહીં દે.
એ શું?
મારા બાપા ખેતરમાં કામ કરે છે ને, એમ કીજો કે પતંગ લઈ દે હો.
હમણે હંડુઆન કહું અલ તને તો દેવું જ નથી કૂતરી.
આ તે નો જતો કાંઈ નહીં. મારે શું તમારા પતંગ ઉપર સંદો માર્યો હે? આ
એટલે આમ આમ શું કરે છે? આમ આમ હું કરે?
પણ ઈ એમ કે હે એટલે
હાલે બધી પતંગ ફાડ નાખી, સમજી લીજે.
ના વા
હા
બાપા મારે સકરિયું ખાવું કોદો ને.
હવ હા, પણ જો આ નીકળ્યું મસ્ત નું.
હા મોટ જબરું હો.
હા
લે એ બાપા મારે બહાર રોતા આવે.
હવ અલા
ઓ ભાઈ ઓય
મૂંગી માર શું રહે
એ ડુઆ, મુનિયાન વહુ હેને પતંગ લાવી હે અને મુનિયો ને વહુ બે સગાવ મને એક પતંગ નો દીધી હે.
હવ નાની છો
નાની ચાવને આજે મારે કટા નો કરવા હોય.
આજે કટા કરીને ધરાણી.
એ ના
લ્યો બોલો, કરો વાત લ્યો.
તે એમ કરો ને મુન્યા આગળ એક પતંગ લઈને દીજો જાઓ.
શું હે?
આ ડુઆ, મારે પતંગ સગાવી હે.
એ હાલ હાલ મુનિયા નું કઈ એક બે પતંગ ગુડે. હાલ હું આવું છું લેવાનો દે.
એ ના દેતા. એ હાલો
એ હા
બેરું પણ કેટલી આકાશ ચડી જાય ને.
હા, પણ આ કા સડી જાય તારા બાપ કટા કોની યાદ તું કરી?
કોઈ એ નહીં, એકલી એકલી સગઈ. આય મૂકો.
હટ ડોસી સગાય.
હા લઈ લ્યો, લઈ લ્યો બાપા, લઈ લ્યો.
મારી પતંગ લઈ ગયા.
એ બાપા
એ આ ડોસી ગુડ આને.
એ દઈ દો, નકર મરી જશે, મરી જશે આ કૂતરીના પેટ.
એ હાલો, આ તો ડોસી તારા કરતા વધી ગયા.
આ ડુઆ, મને ખબર હોય આનું દે.
કા ઈ આવે ત્યાં મન કાઈ દે હે.
મુનિયા કેને ડોસી ને એક પતંગ દે?
મેં કીધું બાપા, પણ આ કૂતરીના પેટની માને તમે લઈ આવજો પતંગો.
હે
હા
આ ડુઆ, મને લઈ આવી દ્યો. હાલો, આના કરતા હેને મોટી પતંગ લાવી હે આપણે.
હારું હાલ તો મુનિયા હું આને હે ને ગુડી દઉં. આ હે ને એ આવીને છે ને સકરિયા બધા ભાંગી નાખ્યા. લે આ એટલું તો આરોટે
ના હોય પણ ભૂંડડા ખોયા આરોટે આયા આરોટવા માંડ્યા હતા.
તો
અને આને ખબર છે માર બાન કે આ શીકણીના પેટની છે,
હાલ હાલ ડોસી લઈ આવજો. હાલ
હા લઈ આવો જાઓ.
હમણે લઈ આવશે
હા તે ભલે લઈ આવે.
પછી કટાક કરવાના.
હા હા તો કટા કરવા થાય સમજ્યા.
હા હા.
પણ મૂંગી માને આયા કરતી. આમ જો તો આ સાહેબ પતંગ વાળો દેખાતો નથી. હાલ પાછા વહી જવી.
એ લાડુ આમ છે આમ.
હે હાલ તો હાલ,
હા, એ હાલો.
તું તો મારું લોહી પી દે ડોશી.
હજે કાલ હોય ને પીધું.
શું હે હે કરે લે ડોશી, આ શું છે?
એ શું? એ ડુઆઈ ડાગલો હે.
ડોશી હવે વેન લીધું, આને પતંગ લેવા લઈ જઉં હું.
આ ડાગલા મારે પતંગ લેવી હે, મારા છોકરાને બહુ લાવી હે, પણ મને એક પતંગ નો દીધી હેડુઆ.
હા
હે તું દેખ પતંગ, આ તો હાથ ને મને પતંગ.
આ લે એ ડોશી, ડાગલા આમ જો કેવડી મોટી પતંગ દીધી.
હા, આ ડુઆ પપુડું હોતાર હો. અલા ફિનકો જુઓ.
આમ જો કેવડી મોટી ડોશી, તારા જેવડી પતંગ.
આ ડુઆ,
વાહ ડાગલા વાહ. હવે તાની રહી જા.
આ ડુઆ હવસાની રહી ગઈ.
હવે ડોશી હે ને કટા કરશી હો.
હા હા, હાલો હાલો.
હાલો હાલો, મજા આવી ગઈ. વાહ ડોશી વાહ. ડાગલે પતંગ કેટલી બીજી આપી દીધી.
હા ડુઆ,
ડાગલા અમાર ઘર આવી ગયો, અમે જઈ હો હવે. Bye bye.
Bye bye. હારું કીધા ડાગલે પતંગ લઈ દીધી આપણને, તે આપણે પૈસાની નો લેવી પડી.
આ ડાગલે જાદુ કરીને લઈ દીધી ને.
હા ડુઆ,
બાય બાય. હાલ ડોશી હવે.
હા હાલો હાલો, હવે કથા કરશું.
હા
આ લે
આ મને એક પતંગ આપો ને.
શું લેવા?
કેવડી મોટી એટલે
અટી લાય, અટી લાય, તું મને અડવા દેતી દે.
હા
બેરું કોને એક આપે?
લે કાશું લેવા
મારે ઈ મોટી પતંગ સગાવી છે.
એમ નહીં તો ભાઈ આ પતંગ માગી ત્યારે તે પતંગ દીધી?
એમને પણ આમ તો જવા કેવડી મોટી પતંગ.
આ માઘા મરો ડોશીને એક પતંગ નથી દીધી મુનિયા, પછી અમે દેવી.
હા ના દેવાની હોય. કેટલા લે બાપા?
જો આમાં ડબ્બા અંદર ફીરકો અને તમારા કરતા પપડું કેટલું મોટું.
આમ જો ડોશી રોતી રોતી હે ને રોડે રહેતી હતી ને, તે ડાગલો ભેગો થયો અમને.
હા
બસ સાચું નો કહેવાય આને.
હે
હા, તમે તો બધું કહી દો, નો કહેવાય.
હારું હાલ તો અમે છે ધાબા ઉપર ચડી અને સગાવશું.
હે
હા
મને એક પતંગ દો.
આમ મૂકી દો.
મેં કીધું, મેં કીધું
હાલ ડોશી હાલ, હવે ભાઈ જાવ.
હમણાં બહારની દીધી ની પતંગ કૂતરીના પેટની બધે ખાઈ દેવું છે. જાય ભાજી લઈ લે ઓલી પતંગ તારી માં હેઠી પડી જાય, સગાઈ પાછી તો શા મારવું છે?
મારે
આ તો હારો માર લે.